લાલભાઈ.
એ આવો આવો, તમને હે ને ભગવાને જ મેકલ્યા છે.
હું તો અહીંયા ટાયર લેવા આવી હતી.
અરે, આ બાજુ ક્યાં કે ટાયરની દુકાન છે? હશે ને, એ મૂકો ને એ બધું.
એ આવી ટાયર લઈને.
અરે, એ બાજુ ક્યાં જાવ છો? અહીંયા નવી ગાડી લીધી એ જોવો ને.
તમે જે કહો છો એ વાત ગળે ઉતરતી નથી, લાલભાઈ.
અરે, એમાં શું ગળે ન ઉતરે? હું અહીંયા નવી ગાડી લેવા આવ્યો તો ને તમને આંટો મારવા બોલાવું છું.
સાચું બોલો, લાલભાઈ.
એ મારી એકલા પૈસા નથી ડાઉન પેમેન્ટના.
પણ અહીંયા પટેલ હીરોમાં ખાલી 6999 ના ડાઉન પેમેન્ટમાં ગાડી મળે છે. હા મિત્રો, પટેલ હીરો ચિત્રા ફરી એકવાર લાવ્યું છે કસ્ટમરની ડિમાન્ડ ઉપર ડિસેમ્બર ધમાકા ઓફર. અને સાંભળો, સ્પ્લેન્ડર, એચએફ ડિલક્સ અને પેશન જેવી ગાડીઓ ઉપર તમને મળવાનું છે 3500 કરતા પણ વધુ કેશ ડિસ્કાઉન્ટ. એટલું જ નહીં, હીરોના કોઈ પણ સ્કૂટર ઉપર 5500 કરતા વધુ અને સુપર સ્પ્લેન્ડરમાં 5000 કરતા વધુ કેશ ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને હા ભાઈઓ, સ્પોર્ટ બાઇક એક્સ્ટ્રીમ 125, એક્સ્ટ્રીમ 160 અને એક્સ પ્લસ 200 માં પણ તમને મળવાનું છે 12,500 કરતા પણ વધુનું કેશ ડિસ્કાઉન્ટ. સાથે તમારી જૂની ગાડીની માર્કેટ વેલ્યુ પર રૂપિયા 3000 સુધીનું કેશ બોનસ તો મળવાનું જ છે. ઉભા રહો, ઉભા રહો, પિક્ચર તો હજી બાકી છે. માલિક 440 સીસી માં પણ તમને મળવાનું છે 70,000 કરતા વધુ ડિસ્કાઉન્ટ અને સાથે 51,000 વાળો લકી ડ્રો તો ખરા જ. અને હા, તમારી ગાડીની સર્વિસ કરાવો 540 ના બદલે 50%ના ડિસ્કાઉન્ટ સાથે માત્ર 270 રૂપિયામાં, જેનું એડ્રેસ છે પ્રેસ ક્વાર્ટર થી આગળ, પટેલ હીરો, ચિત્રા, ભાવનગર.